તો નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, જય દ્વારકાધીશ બધાને. આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું આપણે આ યુટ્યુબ ચેનલ બોલે તો Halar online studyમાં સ્વાગત છે. આવી ગયા છીએ ફરી એક ભૂગોળના નવા વિડીયો સાથે. તો ચાલો શરૂ કરીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે આગળનો જે વિડીયો છે તેમાં હિમાલય વિશે માહિતી મેળવી હતી કે હિમાલય છે તે ગુજરાત હોય ચાર ભાગોમાં વહેંચી શકાય તે. હવે એમાં પ્રથમ ભાગ હતો તે ટ્રાન્સ હિમાલય અથવા તો તિબેટ હિમાલય તરીકે ઓળખવામાં આવતો હતો, જ્યારે બીજો ભાગ છે તે બૃહદ હિમાલય અથવા તો હિમાદ્રી હિમાલય તરીકે ઓળખવામાં આવતો હતો, જ્યારે ત્રીજો ભાગ છે તેને લઘુ હિમાલય અથવા તો મધ્ય હિમાલય તરીકે પણ ઓળખવામાં આવે છે, જ્યારે ચોથો છે તે શિવાલિક શ્રેણી તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, તેમાં આવેલા અલગ અલગ શિખરો જોયા આપણે, તેમાં આવેલા સ્થળો જોયા, એ બધું ચાર ભાગ જોઈ લીધા. જે આપણે છે તે ક્યાંથી તો કે ઉપર જમ્મુ કાશ્મીરથી લઈને અરુણાચલ પ્રદેશ સુધી જે ફેલાયેલો હતો તે ભાગ વિશે જાણકારી મેળવી છે. તો જો મિત્રો તમે પહેલો વિડીયો ન જોયો આના પહેલાં હિમાલયનો આપણે ભાગ 1, તો મિત્રો એ વિડીયો જોઈ લેજો પહેલાં. ત્યાર પછી આપણે જે છે તે હવે જોશું આપણે કે હિમાલયનો જે દક્ષિણ ભાગ જે કહેવાય છે, જે અરુણાચલ પ્રદેશથી લઈ અને જે આપણે નીચેના રાજ્યો છે મણિપુર, મિઝોરમ, ત્રિપુરા એ બાજુના, એના વિશે માહિતી મેળવીએ છીએ. તો ચલો મિત્રો, હવે આજના આપણે વિડીયો શરૂ કરીએ છીએ. હવે જોઈએ મિત્રો, તો આપણે જે હિમાલયનો જે ભાગ દક્ષિણ તરફ જાય છે એને પૂર્વાંચલ અથવા તો અરુણાચલ હિમાચલ પ્રદેશ હિમાલય તરીકે ઓળખવામાં આવે છે. તો કે જે ભાગ છે દક્ષિણ તરફ છે હિમાલયનો તેને ક્યાં તો કે પૂર્વાંચલ અથવા તો અરુણાચલ હિમાલય તરીકે ઓળખવામાં આવે છે. તો ચલો મિત્રો એ યાદ રાખજો. હવે મિત્રો આમાં છે કે આ હિમાલય છે કે મ્યાનમાર સાથે સરહદ ધરાવે છે મિત્રો, સમજી ગયા? તો આપણે અરુણાચલ પ્રદેશ અહીંયા છે આમ તો અહીંથી લઈ અને આ રીતે હિમાલય છે, આ સાઈડ આપણું મ્યાનમાર ને એ બધા આવી જાય છે, અહીંયા બીજા નાના નાના રાજ્યો બધા છે તે આવી ગયા છે. તો એ છે તે મ્યાનમાર સાથે સરહદ ધરાવે છે. કયો હિમાલય? તો મિત્રો અરુણાચલ હિમાલય અથવા તો પૂર્વાંચલ હિમાલય છે તે મ્યાનમાર સાથે સરહદ ધરાવે છે. બીજા હિમાલય આપણે જે જોઈએ બધા રાજ્યો આપણા આને આ પહેલાના ભૂગોળના વિડીયોમાં જોઈ લીધું કે આપણા રાજ્યો જે આંતરરાષ્ટ્રીય સરહદો ધરાવે છે તેના વિડીયો પણ તમે ના જોયો તો જોઈ લેજો. હવે મિત્રો છે તેના સરહદી રાજ્યોમાં અરુણાચલ પ્રદેશ, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ અને ત્રિપુરા એ એટલા રાજ્યો મિત્રો છે તેના સરહદી રાજ્યો છે. હવે મિત્રો આ બધા સરહદી રાજ્યો છે તે આ જે બધા રાજ્યો છે તેની રાજધાનીઓ ઘણી વખતે એક્ઝામમાં પૂછાતી હોય છે મિત્રો, તો તમે યાદ રાખી લેજો કે બધાની રાજધાની કઈ કઈ છે. તો મિત્રો રાજધાની આપણે જોઈએ તો અરુણાચલ પ્રદેશ છે તેની રાજધાની કઈ તો કે ઈટાનગર છે. ત્યારબાદ જે આપણું નાગાલેન્ડ, નાગાલેન્ડની રાજધાની મિત્રો કઈ તો કે કોહિમા, કોહિમા છે. મણિપુર, મણિપુર મિત્રો છે તેની રાજધાની કઈ છે? તો એની રાજધાની મિત્રો આપણે જોઈએ તો ઇમ્ફાલ. કઈ મિત્રો? તો કે ઇમ્ફાલ તેની રાજધાની છે. ત્યારબાદ મિઝોરમ, મિઝોરમની મિત્રો છે એઇઝવાલ, એઇઝવાલ. જ્યારે ત્રિપુરા છે તેની મિત્રો રાજધાની કઈ? તો કે અગરતલા. આ મિત્રો તેની રાજધાની થઈ ગઈ. હવે આગળ જોઈએ મિત્રો, તો અહીં અલગ અલગ પર્વત શ્રેણીઓ આવેલી છે, જે નાગા શ્રેણી, મણિપુર શ્રેણી, ત્રિપુરા શ્રેણી વગેરેના નામે ઓળખાય છે. તો ચલો મિત્રો, આ શ્રેણીઓ આવી ગયેલ છે. ત્રિપુરા મિત્રો યાદ રાખજો છે બાંગ્લાદેશથી ઘેરાયેલું છે. કઈ? તો કે ત્રણ બાજુથી. ત્યારબાદનો મિત્રો છે આપણે આવેલો છે પટકાઈ બૂમ પર્વત શ્રેણી. કઈ શ્રેણી? તો કે પટકાઈ બૂમ પર્વત શ્રેણી એ ભારત અને મ્યાનમાર સાથે સરહદ ધરાવે છે. કઈ પર્વત શ્રેણી? તો કે પટકાઈ બૂમ પર્વત શ્રેણી છે ભારત અને મ્યાનમાર સાથે સરહદ ધરાવે છે. અહીં અલગ અલગ જનજાતિઓ વસે છે મિત્રો. જનજાતિઓ કઈ છે? તો કે મોનપા, ડાકલા, અબોર અને નાગા. નાગા શ્રેણી મિત્રો છે તે અલગ અલગ જનજાતિઓ વસે છે. હવે મિત્રો ત્યાંથી આપણે આગળ જોઈએ તો ભારતનું સૌથી ઊંચાઈ પર આવેલું સરોવર. ચલો મિત્રો, આ પ્રશ્ન ઘણી વખતે એક્ઝામમાં પૂછાઈ ગયેલ છે, એટલે આઈએમપી પ્રશ્ન છે, તમે નોટ કરી શકો છો. હવે મિત્રો છે તે સૌથી વધુ ઊંચાઈ પર આવેલું સરોવર કયું છે? તો કે લોકટક સરોવર. મિત્રો અહીં લોકલ નહીં, આપણે લોકટક આવશે, અહીં લખી દઉં છું તમને, લોકટક. લોકટક સરોવર છે તે મિત્રો આવેલું છે સૌથી ઊંચાઈ પર આવેલું સરોવર, જે ક્યાં આવેલું છે? તો કે મણિપુર રાજ્યમાં આવેલું છે. ચલો ત્યાંથી આગળ જોઈએ હવે આપણે. હવે મિત્રો છે હિમાલય. હિમાલય છે તેને પ્રાદેશિક વિભાજન કરવામાં આવ્યું છે. એ પ્રાદેશિક વિભાજનમાં કેટલા? તો કે એને કુલ ચાર ભાગમાં વહેંચવામાં આવે છે મિત્રો. પ્રથમ છે તે કાશ્મીર હિમાલય અથવા તો પંજાબ હિમાલય, જે ક્યાંથી ક્યાં સુધી? તો કે સિંધુ નદીથી લઈ અને સતલુજ નદી સુધી વચ્ચેનો જે પ્રદેશ છે તેને કાશ્મીર હિમાલય અથવા તો પંજાબ હિમાલય તરીકે ઓળખવામાં આવે છે. હવે મિત્રો બીજો આપણે જે છે વિભાગ તે કમાઉ હિમાલય, જે સતલજ નદીથી લઈ અને કાલી નદી વચ્ચેનો પ્રદેશ છે. ત્રીજો આપણે જે જોઈએ નેપાળ હિમાલય, જે કાલીથી લઈ અને તિસ્તા વચ્ચેનો પ્રદેશ છે. જ્યારે અસમ હિમાલય ચોથો છે તે તિસ્તાથી લઈ અને બ્રહ્મપુત્રા નદી સુધીનો પ્રદેશ છે. આ મિત્રો ચાર વિભાજન, ચાર પ્રાદેશિક વિભાજનો થાય છે હિમાલયના. યાદ રાખજો મતલબ સિંધુથી સતલજ કાશ્મીર હિમાલય, સતલજથી કાલી કમાઉ હિમાલય, કાલીથી તિસ્તા નેપાળ હિમાલય, તિસ્તાથી બ્રહ્મપુત્ર અસમ હિમાલય. હવે મિત્રો જોઈએ આપણે આને વિસ્તારથી. તો પ્રથમ આવે છે મિત્રો આપણે કાશ્મીર હિમાલય અથવા તો પંજાબી હિમાલય. હવે મિત્રો આ સિંધુથી લઈ અને સતલજ વચ્ચેનો પ્રદેશ છે જે કાશ્મીર હિમાલય અથવા તો પંજાબ હિમાલય તરીકે ઓળખવામાં આવે છે. આપણે આગળની સ્લાઇડમાં જોયું છે. હવે મિત્રો એમાં આવેલા આપણે મહત્વના પર્વતો, જ્યાં તીર્થ સ્થળો આવેલા છે, જે ઘાટીઓ આવેલી છે તેના વિશે માહિતી મેળવીએ. તો મિત્રો પ્રથમ આવેલો છે ત્યાં આવેલી પર્વત શ્રેણીઓ. હવે મિત્રો કારાકોરમ, લદ્દાખ, ઝાસ્કર, પીરપંજાલ, ધૌલાધર વગેરે પર્વત શ્રેણીઓ છે તે કયા? તો કે કાશ્મીર હિમાલય અથવા તો પંજાબ હિમાલયમાં આવેલી છે.
ત્યાર પછી મિત્રો ત્યાંથી આપણે આગળ જોઈએ તો હવે મિત્રો છે તે અહીં આવેલા તીર્થ સ્થળોમાં વૈષ્ણો દેવી, અમરનાથ, ચરારે શરીફ જેવા તીર્થ સ્થળો પણ આવેલા છે. એ સિવાય મિત્રો જોઈએ કે અહીં આવેલા મહત્વના ઘાટોમાં ખારદુંગ ઘાટ, બનિહાલ ઘાટ, જોજીલા ઘાટ અને બુરજીલા ઘાટ આવેલા છે. મિત્રો આ ઘાટો યાદ રાખી લેજો, ઘણી વખતે એક્ઝામમાં જોડકા તરીકે પૂછાય છે. તો કયા કયા? તો કે કાશ્મીર હિમાલયમાં ઘાટ આવેલા છે, તો કે ખારદુંગ ઘાટ, બનિહાલ ઘાટ, જોજીલા ઘાટ અને બુરજીલ ઘાટ છે તે આવેલા છે. આ સિવાય મિત્રો જે અહીં જ આપણે સૌથી આપણે ભારતનું જોઈએ તો મીઠા પાણીનું સૌથી મોટું સરોવર કયું છે? તો કે કયું છે? તો કે વુલર સરોવર, તે અહીં જ આવેલું છે. ત્યાર પછી ચલો મિત્રો તમને એક પ્રશ્ન છે કે શ્રીનગર છે તે કઈ નદી કિનારે વસેલું છે? કયું? તો કે શ્રીનગર. હવે મિત્રો જો તમને આવડતો હોય એનો જવાબ તો તમે કોમેન્ટ કરી શકો છો. તો ચલો આપણે ત્યાંથી આગળ જોઈએ. હવે આવે છે મિત્રો કમાઉ હિમાલય. આપણે જે બીજો ભાગ છે તે કમાઉ હિમાલયનું સૌથી ઊંચું શિખર મિત્રો કયું છે? તો કે નંદાદેવી. નંદાદેવી છે તે મિત્રો કમાઉ હિમાલયનું સૌથી ઊંચું શિખર છે. હવે તેની ઊંચાઈ મિત્રો આપણે જોઈ લઈએ તો કે 7817 મીટર જેટલી તેની ઊંચાઈ છે. કેની? તો કે કમાઉ હિમાલયનું સૌથી ઊંચું શિખર જે નંદાદેવી છે તેની. હવે મિત્રો ત્યાંથી આપણે આગળ જોઈએ છીએ. હવે મિત્રો અહીં આવેલા અગત્યના શિખરોમાં બદ્રીનાથ, કેદારનાથ, ત્રિશુલ, ગંગોત્રી, હેમકુંડ સાહેબ આવેલા અગત્યના શિખરો છે મિત્રો. ગંગોત્રી અને યમુનોત્રીમાંથી મિત્રો ગંગોત્રીમાંથી ગંગા છે અને જ્યારે યમુનોત્રીમાંથી યમુના નદીઓ નીકળે છે, તે યાદ રાખજો મિત્રો. હવે ત્યાર પછી મિત્રો આવેલ છે અહીં ફૂલોની ઘાટી તરીકે મિત્રો જે ફેમસ છે તે મિત્રો અહીં છે ત્યાં ભગીરથી, અલકનંદા અને યમુના આ નદીઓનો સંગમ થાય છે. મિત્રો જ્યારે ભગીરથી અને અલકનંદા મળીને ગંગા નદી બને છે, પણ આ ભગીરથી, અલકનંદા અને યમુના ત્રણેય નદીનું ઉદ્ગમ સ્થાન ક્યાં છે? તો કે અહીંથી થાય છે, જે ફૂલોની ઘાટી તરીકે ઓળખાય છે ત્યાંથી. હવે મિત્રો અહીં આવેલા આપણે તીર્થ સ્થળો જોઈ લઈએ તો ગંગોત્રી, યમુનોત્રી, બદ્રીનાથ અને કેદારનાથ જે મિત્રો આપણા તીર્થ સ્થળો છે તે છે. ચલો મિત્રો હવે આપણે ત્યાંથી આગળ જોઈએ. એ પહેલાં મિત્રો હું તમને બતાવી દઉં કે આપણે જે આ કમાઉ હિમાલય છે તેમાં આપણા અગત્યના સરોવરો આવેલા છે. સરોવરો કયા? તો મિત્રો નૈનીતાલ, મિત્રો બધાની પાછળ તાલ આવે છે, સાત તાલ, ભીમતાલ, આ બધા સરોવરો છે જે ખૂબ મોટા સરોવરો છે તે બધા ક્યાં? તો કે કમાઉ હિમાલયના ભાગરૂપે આવેલા છે. તો ચલો મિત્રો યાદ રાખજો. હવે મિત્રો અહીંથી આપણે આગળ વધીએ. હવે મિત્રો આપણે જોઈએ તો આપણે ત્રીજું છે જે નેપાળ હિમાલય છે. તો કે નેપાળ હિમાલય. તમને નામ ઉપરથી ખબર પડી જતી હશે કે આનો વધુ પડતો ભાગ છે તે નેપાળમાં આવેલો છે. હવે મિત્રો, નેપાળ હિમાલય છે તે કાલીથી લઈ અને તીસ્તા નદી વચ્ચેનો પ્રદેશ છે, તેને નેપાળ હિમાલય તરીકે ઓળખવામાં આવે છે. કાલીથી લઈ અને તીસ્તા નદી તરીકે છે તેનો વચ્ચેનો પ્રદેશ છે તે નેપાળ હિમાલય તરીકે ઓળખવામાં આવે છે, એ યાદ રાખી લેજો મિત્રો. હવે આ જ જગ્યાએ આપણું સૌથી મોટું વિશ્વનું શિખર એટલે માઉન્ટ એવરેસ્ટ, માઉન્ટ એવરેસ્ટ છે તે આવેલું છે. જેની ઊંચાઈ આપણે જોઈએ, તમને ખબર હશે પણ તો કોઈને ખબર ન હોય તો કહી દઉં, 8,848 મીટર જેટલી છે ને એની ઊંચાઈ આવેલી છે. મિત્રો, માઉન્ટ એવરેસ્ટ છે તેને સાગર માથા તરીકે પણ ઓળખવામાં આવે છે. તેનું નામ શું છે? તો કે સાગર માથા તરીકે પણ ઓળખવામાં આવે છે. એ પણ મિત્રો યાદ રાખી લેજો. હવે મિત્રો જોઈ લઈએ ત્યાં આગળ. હવે તેમાં આવેલા આપણા અગત્યના શિખરો. શિખરો કયા મિત્રો? તો અન્નપૂર્ણા, ધૌલાગીર, કાંચનજંગા મિત્રો ક્યાં? તો કે સિક્કિમમાં આવેલું છે તે, અને મકાલુ, બકાલુ નહીં મિત્રો, મકાલુ યાદ રાખજો, શિખરો આવેલા છે. આની પહેલા જે મિત્રો આપણે જોયું તો કાશ્મીર હિમાલયમાં તે એક પર્વત શ્રેણી હતી, એમાં હતું ધૌલાધર હતું, જ્યારે આ છે ધૌલાગીરી. મિત્રો, બે પર્વત અલગ અલગ છે, યાદ રાખજો. આ છે તે નેપાળ હિમાલયમાં આવેલું છે, જ્યારે ધૌલાધર છે તે કાશ્મીર હિમાલય અથવા તો પંજાબ હિમાલયના ભાગરૂપે આવેલું છે. હવે ત્યાંથી મિત્રો આપણે આગળ જોઈએ તો આ સિવાય છે દાર્જિલિંગ, જ્યાં તેના માટે તો કે ચા માટે ફેમસ છે અને એ આર્કિડ માટે જાણીતું છે. દાર્જિલિંગ આર્કિડ માટે જાણીતું છે, પણ ચા માટે પણ જાણીતું જ છે. હવે મિત્રો આ પ્રદેશમાં કહીએ તો કે લેપચા જાતિ, જનજાતિ વસવાટ કરે છે, એ પણ મિત્રો યાદ રાખી લેજો. તો ચલો હવે ત્યાંથી આગળ જઈએ આપણે. હવે મિત્રો આવે છે આપણો છેલ્લો હિમાલયનો ભાગ જે છે અસમ હિમાલય. ક્યાં નામ? તો કે મિત્રો અસમ હિમાલય તરીકે ઓળખવામાં આવે છે. હવે મિત્રો અસમ હિમાલય છે ક્યાં? તો કે તીસ્તાથી લઈ અને બ્રહ્મપુત્ર, તીસ્તા ટુ બ્રહ્મપુત્રા, બ્રહ્મપુત્રા નદી વચ્ચેનો પ્રદેશ છે તે અસમ હિમાલય તરીકે ઓળખવામાં આવે છે. હવે મિત્રો આ પ્રદેશ છે તે અરુણાચલ પ્રદેશ, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરા, મેઘાલય અને આસામ રાજ્યમાં ફેલાયેલો છે. મતલબ ખૂબ વિશાળ ભાગ છે તે ફેલાયેલો છે મિત્રો. આ 1, 2, 3, 4, 5, 6 અને 7 રાજ્યમાં ફેલાયેલો છે. મતલબ મિત્રો સેવન સિસ્ટર રાજ્યમાં ફેલાયેલો છે. હવે મિત્રો આ જે હિમાલય છે એના જ ભાગરૂપે આ જ હિમાલયમાં આવેલી છે મિઝો, ગારો, ખાસી અને જૈંતિયાની ટેકરીઓ આવેલી છે. હવે મિત્રો મિસામી શ્રેણી અને પટકાઈ બૂમ શ્રેણી અરુણાચલ પ્રદેશના પૂર્વી ભાગમાં આવેલો છે મિત્રો. મતલબ અરુણાચલ પ્રદેશ, આ અરુણાચલ પ્રદેશ છે તો આ એનો પૂર્વી ભાગ થાય છે, કેમ કે આ સાઈડથી આપણો સુરત દાદા આવે છે એટલે આ પૂર્વી ભાગ છે. ત્યાં મિસામી શ્રેણી અને પટકાઈ બૂમ શ્રેણીઓ છે આવેલી છે. અને ક્યાં આવેલી છે એ મિત્રો ખાસ યાદ રાખજો, કોઈ બાજુ આવેલી છે આપણે યાદ રાખવાની જરૂર નથી, પણ છે તે અરુણાચલ પ્રદેશમાં આવેલ છે પટકાઈ બૂમ પર્વત શ્રેણી અને મિસામી પર્વત શ્રેણી. ગારો અને ખાસો અને જયંતિની ટેકરીઓ ક્યાં? તો મિત્રો યાદ રાખજો મિઝોરમ ખાતે આવેલી છે. એ પણ યાદ રાખી લેજો મિત્રો. આ ટેકરીઓ છે તે ઘણી વખતે એક્ઝામમાં આવી ગયેલ છે. તો ચલો મિત્રો, ત્યાંથી આગળ જોઈએ. હવે જ્યારે પટકાઈ બ્રૂમ શ્રેણી છે તે અરુણાચલ પ્રદેશ અને મ્યાનમાર સાથે સરહદ બનાવે છે. અરુણાચલ પ્રદેશ અને મ્યાનમાર, ખાલી મિત્રો અરુણાચલ પ્રદેશ જ છે અને મ્યાનમાર સાથે સરહદ કઈ? તો કે પટકાઈ બૂમ પર્વત શ્રેણી. જો આપણે મિત્રો આમ કીધેલ જ છે કે તે અરુણાચલ પ્રદેશની પૂર્વી બાજુ, પૂર્વી બાજુ એટલે આ બાજુ થઈ ગયો મિત્રો, આ બાજુ થઈ આપણું મ્યાનમાર આવી જાય છે. તો પૂર્વી બાજુ કઈ છે? તો કે પટકાઈ બૂમ પર્વત શ્રેણી અરુણાચલ પ્રદેશની જે છે તે મ્યાનમાર સાથે સરહદ ધરાવે છે. ચલો મિત્રો, ત્યાંથી હવે આગળ જોઈએ આપણે. એ પહેલાં મિત્રો હું તમને કહી દઉં કે જે આ આપણે મિસામી શ્રેણી છે એનું સૌથી ઊંચું શિખર કયું છે? તો મિત્રો, તો કે કડાફા બૂમ. કયું નામ? કડાફા બૂમ, જે મિસામી શ્રેણીનું સૌથી ઊંચું શિખર આવેલું છે. તો ચલો મિત્રો, હવે ત્યાંથી આપણે આગળ જોઈએ. ચલો મિત્રો, હવે આપણે એક થોડું અલગથી છે જે જોઈ લે કઈ, તો કે નાગા શ્રેણી. મિત્રો, પટકાઈ બૂમ શ્રેણી દક્ષિણે, જ્યારે પટકાઈ બૂમ છે મિત્રો તે અરુણાચલ પ્રદેશની પૂર્વ બાજુ હતી, જ્યારે આ પટકાઈ બૂમ છે તેની દક્ષિણ એટલે મતલબ નીચે મિત્રો જે આવેલી છે તે નાગા શ્રેણી તરીકે ઓળખવામાં આ તે છે તે નાગાલેન્ડ અને મ્યાનમાર વચ્ચે સરહદ બનાવે છે. ઓલી છે તે અરુણાચલ પ્રદેશ અને મ્યાનમાર સાથે સરહદ ધરાવતી કઈ? તો કે પટકાઈ બૂમ, યાદ રાખજો મિત્રો. જ્યારે નાગાલેન્ડ અને મ્યાનમાર સાથે સરહદ ધરાવે છે તે કોઈ? તો કે નાગા શ્રેણી છે તે આવેલી છે. હવે મિત્રો છે આ શ્રેણીનું સૌથી ઊંચું શિખર કયું? તો કે સારામતી. સારામતી જે નાગા શ્રેણીનું સૌથી ઊંચું શિખર. મિત્રો, સારામતીની ઊંચાઈ આપણે જોઈએ તો 3826 મીટર જેટલી છે. તો એ પણ યાદ રાખી લેજો મિત્રો. તો કે નાગા શ્રેણીનું સૌથી ઊંચું શિખર કયું? તો કે સારામતી આવેલું છે. હવે મિત્રો એક જોઈ લઈએ આપણે કોહિમા. કોહિમા મિત્રો કોની રાજધાની છે? તો ચલો કોમેન્ટ કરો, કોમેન્ટ કરો, કોમેન્ટ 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 કરો. કોહિમા શ્રેણી છે તે કયા રાજ્યની રાજધાની છે તે? હવે મિત્રો છે તે નાગા શ્રેણીની દક્ષિણે આવે છે, મતલબ પટકાઈ બૂમની દક્ષિણે નાગા શ્રેણી, જ્યારે નાગા શ્રેણીની દક્ષિણે પણ કોહિમા શ્રેણી આવેલી છે. હવે મિત્રો આ શ્રેણી છે તેનું સૌથી ઊંચું શિખર કયું છે? તો કે જાયવી. જાયવી છે તે આ શ્રેણીનું સૌથી ઊંચું શિખર કોહિમા શ્રેણીનું. એની ઊંચાઈ છે મિત્રો 2995 મીટર જેટલી તેની ઊંચાઈ આવેલી છે. તો ચલો મિત્રો યાદ રાખજો. હવે મિત્રો થોડો આપણે પૂર્વી હિમાલય અને પશ્ચિમ હિમાલય વિશેની તફાવત જોઈ લઈએ, જે આપણે છે નેક્સ્ટ સ્લાઇડમાં. તો ચલો મિત્રો, આ છે આપણે પૂર્વી હિમાલયનો, આ છે પશ્ચિમી હિમાલય. હવે મિત્રો થોડો તફાવત જોઈ લે, જાજો કંઈ ફેરફાર નથી પણ જોઈ લે. હવે મિત્રો જે પૂર્વી હિમાલય છે ત્યાં સરેરાશ કેટલો વરસાદ પડે મિત્રો? તો કે કેટલો? તો કે 200 સેમી જેટલો પડે છે. ક્યાં? તો કે પૂર્વી હિમાલયમાં. જ્યારે આ પશ્ચિમી હિમાલય છે તેમાં કેટલો મિત્રો? તો કે 100 સેમી જેટલો સરેરાશ વરસાદ પડે છે. મતલબ મિત્રો પૂર્વી એટલે અરુણાચલ પ્રદેશ બાજુનો જે હિમાલય છે મિત્રો, જ્યાં આપણે ખબર જ છે તમને મોસી નરમ મેઘાલય જ્યાં સૌથી વધુ વરસાદ પડે છે, જ્યારે પશ્ચિમી હિમાલય છે તેમાં એટલો વરસાદ પડતો નથી, જેમ કે એ કાશ્મીર બાજુ આવી જાય છે. હવે મિત્રો છે તે પૂર્વી હિમાલય છે તે કેવા જંગલો જોવા મળે? તો કે વિષુવવૃત્તીય. કયા જંગલો મિત્રો? તો કે વિષુવવૃત્તીય વૃત્તીય સદાબહાર જંગલો જોવા મળે છે. કેવા? તો કે સદા બહાર જંગલો જોવા મળે છે, એ યાદ રાખજો. જ્યારે મિત્રો અહીં જે આપણે પૂર્વ પશ્ચિમી હિમાલય છે તેમાં અલ્પાઇન, કયા? તો કે અલ્પાઇન શંકુદ્રુમ જંગલો. કયા મિત્રો? તો કે શંકુદ્રુમ જંગલો જોવા મળે છે. મિત્રો અલ્પાઇન એટલે શંકુદ્રુમ એટલે મિત્રો જે આ આપણે આ ટાઈપના જંગલો હોય છે જેના પાંદડા ડાળીઓ જે નીચે હોય છે, જે આપણે બર્ફીલા વિસ્તારમાં જોઈએ છીએ. સદાબહાર જંગલો એટલે મિત્રો બારે માસ જે જંગલો લીલા રહે છે તેને સદાબહાર જંગલો તરીકે ઓળખવામાં આવે છે. ચલો મિત્રો હજી એક આપણે જોઈ લઈએ છીએ તે. તો ચલો મિત્રો જોઈએ આપણે હિમાલય જ્યારે અને દક્ષિણનો ઉચ્ચ પ્રદેશ છે તેના વચ્ચેનો તફાવત. મિત્રો હિમાલય છે તે કેવો? તો કે નવીનતમ પર્વત છે. કેવો પર્વત છે? તો કે નવીનતમ પર્વત છે. ત્યારે દક્ષિણનો ઉચ્ચ પ્રદેશ છે તે કેવા? તો કે પર્વતો છે તે ઘણા જૂના પર્વતો. કેવા મિત્રો? તો કે જૂના પર્વતમાળાઓ આવેલી છે જે દક્ષિણમાં ઉચ્ચ પ્રદેશમાં, જ્યારે હિમાલય છે તે નવીન પર્વત છે. મિત્રો તમને ખબર હશે કે જે હિમાલય છે ત્યાં પહેલા ટેથિસ નામનો સમુદ્ર હતો. મિત્રો થોડા અક્ષર આપણા વધુ ઓલામાં થાય છે એટલે થોડુંક એમાં કોમ્પ્રોમાઇઝ કરી લેજો તમે. હવે જોઈએ મિત્રો આગળ હિમાલયની ઉત્પત્તિ છે તે મિત્રો જો આવી ગયો આપણે ટેથિસ સાગરના સ્થાને થઈ છે. મિત્રો આની ઉત્પત્તિ થઈ છે જ્યારે દક્ષિણનો ઉચ્ચ પ્રદેશ છે તે કેનાથી ઉત્પન્ન થયો છે? તો કે ફાટ પ્રસ્ફોટનના લીધે. મિત્રો યાદ રાખજો, ફાટ પ્રસ્ફોટનના લીધે આ ઉચ્ચ પ્રદેશની ઉત્પત્તિ થઈ છે. જ્યારે હિમાલય છે તે ટેથિસ સાગરની જગ્યાએ તેની ઉત્પત્તિ થઈ છે. હિમાલય મિત્રો છે તેમાં કયા પર્વતો જોવા મળે છે? તો મિત્રો તેમાં યાદ રાખજો તમે જળકૃત ખડકો જોવા મળે છે. કેવા ખડકો? તો કે જળકૃત. જ્યારે દક્ષિણના ઉચ્ચ પ્રદેશમાં મિત્રો કેવા? તો કે અગ્નિકૃત ખડકો જોવા મળે છે. આ તફાવત યાદ રાખજો મિત્રો, હિમાલયમાં જળકૃત ખડકો જોવા મળે છે જ્યારે દક્ષિણના ઉચ્ચ પ્રદેશમાં અગ્નિકૃત ખડકો જોવા મળે છે. હિમાલયમાંથી મિત્રો જે નીકળતી નદીઓ છે તે કેવી છે? તો કે યુવા નદીઓ છે. જ્યારે આ દક્ષિણના ઉચ્ચ પ્રદેશમાંથી જે નીકળતી નદીઓ છે મિત્રો તે બધી કેવી? તો કે પ્રૌઢાવસ્થામાં છે. અહીં મિત્રો આ દક્ષિણના ઉચ્ચ પ્રદેશમાં જોઈએ નદીઓ તો કાવેરી, કૃષ્ણા, ગોદાવરી વગેરે બધી નદીઓ છે તે આપણે દક્ષિણની નદીઓ છે. જ્યારે હિમાલયમાંથી નીકળતી નદીઓ છે ગંગા, યમુના વગેરે નદીઓ છે તે યુવા અવસ્થાની નદીઓ છે. કેમ કે તેમાંથી જે વરસાદ પડે છે ત્યારે વરસાદનું પાણી, જ્યારે ઉનાળામાં બરફ પીગળે છે ત્યારે તેનું પાણી. એટલે આ નદીઓ છે કેવી? તો કે બારે માસ નદીઓ છે. જ્યારે આ મિત્રો દક્ષિણના ઉચ્ચ પ્રદેશની નદીઓ છે તે 12 માસ નદીઓ વહેતી નથી. ચલો મિત્રો નદીઓ આ બધી વિશેની આપણે ચર્ચા ફરી કોઈ નવા લેક્ચરમાં શરૂ કરશું. તો આજનો આપણો વિડીયો મિત્રો અહીં સુધી રાખીએ છીએ. ચલો જો તમને મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો આપણા વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સુધી શેર કરો.